અમરેલીના ફોરવર્ડ સર્કલ નજીક સિનિયર સિટીઝન પાસે વૃક્ષ થયું ધરાશાયી. પીપરનું વૃક્ષ ધરાશાયી થતાં માર્ગ થયો બાધિત. વરસાદી વાતાવરણ વચ્ચે અચાનક વર્ષો જૂનું વૃક્ષ થયું ધરાશાયી. ફાયર વિભાગ અને પોલીસ પહોંચી ઘટના સ્થળે. ફાયર વિભાગે એક કલાકની જહેમત બાદ વૃક્ષને કાપીને માર્ગ કર્યો ખુલ્લો. કોઈ જાનહાનિ ન થતાં હાશકારો.
અમરેલી શહેરની મધ્યમાં આવેલ forward circle senior citizen park પાસેના કેસરી નંદન હનુમાનજી મંદિર પાસે આવેલી વર્ષો જૂની પીપળનું વૃક્ષ હતું. આ વૃક્ષ અચાનક ધરાશાયી થવાના કારણે ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસના કંટ્રોલ રૂમની અંદર આની જાણ કરવામાં આવેલી હતી. જાણ કરતાની સાથે તાત્કાલિક ધોરણે અમારી ઇમરજન્સી ટીમ ઘટના સ્થળ પર પહોંચી અને ગણતરીના સમયની અંદર આ સમગ્ર રસ્તો ખુલ્લો કરી અને અમારા ફાયર ટેન્ડર થકી ખૂબ જ દૂધવાળું ઝાડ હોય, જેથી કરી રોડ ઉપર પાણીથી આખો સાફ કરી અને દૂધને હટાવી લોકોના ટાયર સ્લીપ ન ખાય તે વ્યવસ્થા કરી આપવામાં આવેલી છે.